નમસ્કાર દર્શક મિત્રો, જંબુસર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના સમાચાર.
નામ સાંભળ્યું છે, એના વિશે થોડીક માહિતી આપો. પહેલાં તો થોડીક એડો એક થોડીક થીમ આપો કે આપણું જે બંધારણ છે, મને એવું કહેવામાં આવે કે સંવિધાન વિશે વાત કરવાની. હવે એવું કહેવાય છે કે વર્લ્ડમાં સૌથી મોટું જો કોઈ સંવિધાન હોય તો ઇન્ડિયાનું છે, ભારતનું છે. હવે એને સમજાવવું એટલે બહુ અઘરી વાત છે, પણ શોર્ટમાં એને સમજાવવા વાત કરું કે આપણે એક નાનું પરિવાર હોય, પરિવારની ડેફિનેશન વ્યાખ્યા કરીએ તો પાંચ જણનું પરિવાર, પાંચ જણ પરિવારમાં રહેતા હોય તો દરેકના માટે નિયમ હોય કે મેઇન વ્યક્તિ દરરોજ નોકરી જાય, ઘરના હાઉસવાઈફ હોય કામ કરે, બાળકો સ્કૂલે જાય, એવી રીતે આપણે પરિવાર ચાલતું હોય. તે પરિવારનું કંટ્રોલિંગ માટે આપણે નિયમ બનાવેલા હોય. તો અહીંયા બાબા સાહેબ આંબેડકર એમની શું ભૂમિકા છે? તો આટલા મોટા ઇન્ડિયા જે આપણું લોકશાહી છે એમાં બંધારણની રચના એમને કરી તો આપણે આપણા દેશમાં કેવી રીતે રહેવું, કેવી રીતે જીવન જીવવું, કેવા નિયમો પાળવા, એનું એની જે કમિટી એના ચેરમેન આપણા બાબા સાહેબ આંબેડકર હતા. હવે બાબા
શું છે તો એ લોકો જ જાણે. પણ સંવિધાનની સાથે સાથે બાબા સાહેબ આંબેડકરજીનું પણ એટલું જ અપમાન આ કોંગ્રેસની સરકારે ઓગણીસો સુડતાલીસથી આ સુધીમાં કર્યું છે. બાબા સાહેબ આંબેડકરને જો હરાવ્યા હોય કોઈ ચૂંટણીમાં તો એ કોંગ્રેસના જ લોકોએ હરાવ્યા. એનો ઇતિહાસ છે બધો મોટો. આપણે જોઈએ છે કે બંધારણ એ બંધારણ બંધારણ દ્વારા આ ભારતનું જે સાર્વભૌમત્વ છે એ એક તાંતણે બંધાયું છે. બંધારણ ન હોય તો હું દશા થાય અને બંધારણ પ્રત્યે અમને સન્માન ન હોય, બંધારણને આપણે માન મર્યાદા અને આપણે એને એનું પાલન ના કરતા હોય તો શું સ્થિતિ થાય એ આપણે પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશમાં જોયું જ છે. ત્યાં પણ બંધારણ તો હતું જ, પરંતુ ત્યાંની સરકાર થોડી કમજોર પડી એટલે ત્યાંના જે ભાંગફોડિયા તત્વો છે એમને સરકારનો કબજો, આખા દેશનો કબજો લઈ લીધો અને આખે આખા દેશની પબ્લિક, પ્રજા, એની સંસ્કૃતિ એ બધું એક સાઈડ પર થઈ ગયું, બંધારણ પણ સાઈડ પર થઈ ગયું.
નામ સાંભળ્યું છે, એના વિશે થોડીક માહિતી આપો. પહેલાં તો થોડીક એડો એક થોડીક થીમ આપો કે આપણું જે બંધારણ છે, મને એવું કહેવામાં આવે કે સંવિધાન વિશે વાત કરવાની. હવે એવું કહેવાય છે કે વર્લ્ડમાં સૌથી મોટું જો કોઈ સંવિધાન હોય તો ઇન્ડિયાનું છે, ભારતનું છે. હવે એને સમજાવવું એટલે બહુ અઘરી વાત છે, પણ શોર્ટમાં એને સમજાવવા વાત કરું કે આપણે એક નાનું પરિવાર હોય, પરિવારની ડેફિનેશન વ્યાખ્યા કરીએ તો પાંચ જણનું પરિવાર, પાંચ જણ પરિવારમાં રહેતા હોય તો દરેકના માટે નિયમ હોય કે મેઇન વ્યક્તિ દરરોજ નોકરી જાય, ઘરના હાઉસવાઈફ હોય કામ કરે, બાળકો સ્કૂલે જાય, એવી રીતે આપણે પરિવાર ચાલતું હોય. તે પરિવારનું કંટ્રોલિંગ માટે આપણે નિયમ બનાવેલા હોય. તો અહીંયા બાબા સાહેબ આંબેડકર એમની શું ભૂમિકા છે? તો આટલા મોટા ઇન્ડિયા જે આપણું લોકશાહી છે એમાં બંધારણની રચના એમને કહી તો આપણે આપણા દેશમાં કેવી રીતે રહેવું, કેવી રીતે જીવન જીવવું, કેવા નિયમો પાળવા, એનું એની જે કમિટી એના ચેરમેન આપણા બાબા સાહેબ આંબેડકર હતા. હવે બાબા
એમને એવો કાયદો લાવ્યા કે જેટલા બી નેતા હતા ને બધાને જેલમાં કારાવાસમાં પૂરી દીધા હતા. ને તે કાળો કાયદો તરીકે આજે પણ આપણે પચીસમી સપ્ટેમ્બર કે એવું કંઈ ઉજવતા આવ્યા છે. હે, ઓગણીસો પંચોતેરમાં ઇન્દિરા ગાંધી વડાપ્રધાન હતા ત્યારે બધાને જેલમાં, પત્રકારને પણ કોઈ પ્રેસમાં આપવાનો અધિકાર સરકારની માન્યતા વગર નહોતો. આટલી બધી એક આખું સાહેબની સત્તા ઇન્દિરા ગાંધીએ ભોગવી હતી. આટલી બધી મહાસત્તા આવ્યા પછી પણ જ્યારે આ કાયદો લાવ્યા ને તો ત્યાર પછી જ આ કોંગ્રેસની ધીરે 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 કરીને પડતી તમે આ દેશમાં આવી છે. જુઓ, બીજી વાત કરીએ તો કોંગ્રેસના જેટલા પણ આગેવાનો છે, એવું કહે છે ને કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. પણ કોંગ્રેસ કાયમ કાયદામાં જ નથી. એમના સરકારની અંદર સૌથી વધારે લોકો ભ્રષ્ટ, સૌથી વધારે કોઈ જેલમાં ગયા હોય એવું જો તારણ હોય તો આ કોંગ્રેસના સમયમાં થયું છે. તેમને પણ આ સંવિધાનનો ભંગ કર્યો છે. આ દેશને સૌથી વધારે નુકસાન આ કોંગ્રેસે કર્યું. એટલે નરેન્દ્રભાઈ આવ્યા પછી એમણે નક્કી કર્યું કે દેશમાં ત્રણ વાતને આપણે નક્કી કરવી જોઈએ. તો કે કઈ વાત? તો કે આ દેશની અંદર એક રાષ્ટ્રધ્વજ જ હોવો જોઈએ. આપણે ત્યાં બે રાષ્ટ્રધ્વજ હતા, કાશ્મીરનો જુદો હતો, આપણો જુદો હતો. તો એક રાષ્ટ્રધ્વજ બનાવ્યો છે, એક કાયદો હોવો જોઈએ. અને એના માટે સી એ એ, અત્યારે આપણે જે વાતો કરીએ છીએ કે કોમન સિવિલ કોડની જે વાત છે આપણી, એ આખા દેશમાં એક જ કાયદો બધા જ માટે સરખો હોય. કોંગ્રેસની માપપટ્ટી કેવી છે કે અમુક માટે જુદી છે, બીજા માટે જુદી છે. જ્ઞાન બધાએ મેળવવું જોઈએ અને સંવિધાનને આઝાદી મળે લગભગ પંચોતેર વર્ષ કરતા વધારે વર્ષો થઈ ગયા છે. ત્યાર પછી આપણે આ વાતો સાંભળવાની છે. બે ત્રણ મુદ્દાની નાની નાની વાત તમારી સામે હું મૂકવા પ્રયત્ન કરીશ.
કે આ દેશમાં સંવિધાનની જ્યારે રચના કરવાની વાત આગળ વાત કરી, તો તે પહેલા જ્યારે આઝાદી મળી ને ઓગણીસો ને સુડતાલીસમાં, તો અંગ્રેજના લોકોને એવું હતું કે આ ભારત દેશમાં સંવિધાન પ્રજાસત્તાક દેશ બનાવવાનું બનશે જ નહીં. આટલા બધી જ્ઞાતિઓ, આટલા બધા સમાજો, એની વચ્ચે આ દેશ એક સૂત્રતામાં કેવી રીતે બંધાવવાનો છે, એ શક્ય જ નથી. એટલે આ સંવિધાનની રચનાવાળો વિષય ત્યારે મૂકેલો. પણ આપણા બૌદ્ધિક તે સમયના ગાંધીજીના નેતૃત્વમાં બાકીની ટીમ જે હતી એ આઝાદી પછી તે વખતે બધાએ નક્કી કર્યું કે સંવિધાન એવું બનવું જોઈએ કે આખા વિશ્વમાં નંબર વન બને. અને મિત્રો, આ સંવિધાનને રચનાની જે દિવસે શરૂઆત થઈ ત્યાર પછી ત્રણ ત્રણ વર્ષ ને સત્તર દિવસ સુધી આના ઉપર ચર્ચા થઈ છે. અગિયાર હજાર કરતા વધારે પાના, એમાં જુદા જુદા મુદ્દાઓ તૈયાર કરવામાં આવ્યા હતા. અગિયાર હજાર પાના ઉપર એના મુદ્દાઓ તૈયાર થયા છે. ત્રણસો કરતા વધારે લોકોની ટીમ આ સંવિધાન તૈયાર કરવા માટેની, રચના કરવા માટેની બનાવાઈ. જ્યારે આ સંવિધાનના ફાઇનલ આપવાનો થયો, એકદમ ફાઇનલ કરવાનો હતો, અને આઝાદ તો આપણે ઓગણીસો સુડતાલીસમાં થયા, પણ સંવિધાનને જે અમલવારી કરવાની હતી એ આપણને ઓગણીસો ને પચાસ, બરાબર ને, ઓગણીસો ઓગણપચાસમાં આપણને આનો અમલ કરવાનું થયું છે.
ભારતીય જનતા પાર્ટી ફળ આપે જ છે કામ કરો તો. અને અમુક વર્ષોમાં, પાછલા વર્ષોમાં આપણે જોયું હશે કે આપણે કોંગ્રેસ સાથે લડવાનું ભૂલી ગયા. કોંગ્રેસ સાથે આપણે સામે જે આપણે લડત હતી એ જંબુસરના એની અંદર ઓછી થતી લાગતી હતી મને. પણ આ એનું જે આપણે યુદ્ધ લડતા હોય અને જેની તૈયારી એટલે આયોજનની અંદર વધારે જેટલો પરસેવો પાડીએ આયોજન માટે, એટલું યુદ્ધમાં જઈએ ને તો લોહી ઓછું ઓછું વહેવાનું હોય. એટલા માટે આ જે આયોજન એ આગામી આયોજન માટે જ આપણે ભેગા થયા છીએ. આગામી યુદ્ધ છે રાષ્ટ્રને, આપણા ભારત માતાને રાષ્ટ્રના સર્વોચ્ચ શિખરે, વિશ્વના સર્વોચ્ચ શિખરે લઈ જવા માટેનું, એના એના યુદ્ધની અંદર આપણે આયોજન માટે જ આપણે પરસેવો પાડવા માટે આપણે અત્યારે આયોજન માટે ભેગા થયા છે. તો આ પ્રસંગે આપ સર્વે ખૂબ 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 મોટી સંખ્યામાં હાજરી આપી એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. અને આ જ રીતે હર હંમેશ સાથ સહકાર આપશો એવી અપેક્ષા સાથે ભારત માતા કી જય.